વડોદરા શહેરના સમા સાવલી રોડ પર આવેલ સિદ્ધાર્થ બંગલોના એક એક માળ પાણીમાં ગરકાવ થયા. વડોદરા શહેરમાં ગતરોજ વરસેલા 12 ઇંચ જેટલા વરસાદે શહેરની હાલત ખરાબ કરી નાખી છે. પૂર્વથી લઈ પશ્ચિમ સુધીના અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. તેમાં પણ શહેરની મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીની સપાટી 34 ફૂટે પહોંચતા વડોદરા શહેરની હાલત વધુ બગડી ગઈ હતી. શહેરમાં કરોડો રૂપિયાના બંગલોથી લઈને ઝૂંપડા ડૂબી ગયા છે, ત્યારે શહેરના સમા સાવલી રોડ પર આવેલ સિદ્ધાર્થ બંગલોઝના એક એક માળ પાણીમાં ગરકાવ થઈ ગયા છે, જેને કારણે લોકો પરેશાન થઈ ગયા છે. લોકોએ પોતાનો સામાન પહેલા માળે ચડાવી દીધો. જો કે પહેલા માળે પાણી ચડશે તો ખરેખર આ લોકો માટે ખૂબ જ આફત આવી પડવાની છે. આ ઉપરાંત વડોદરા શહેરના કાલાઘોડા બ્રિજથી સયાજી હોસ્પિટલ સુધીનો રોડ પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. કાલાઘોડા બ્રિજથી જેલ રોડ પર પણ પાણી ફરી વળ્યા હતા, જેથી આ રસ્તાઓ પરથી સ્ટેશન પર જઈ શકાય તેમ નથી, જેથી બહારગામ જતા લોકો માટે મુશ્કેલ બની રહ્યું છે.